કતારગામ GIDC વિસ્તારમાં એમ્બ્રોઇડરીના મશીનમાં આવી જતા કર્મચારીના મોતના મામલે મોટો ખુલાસો થયો છે. એ અકસ્માત મોત નહીં, પરંતુ યુવકની હત્યા કરવામાં આવી હોવાની વાત સામે આવી છે. સુરતના કતારગામ GIDC વિસ્તારમાં એમ્બ્રોઇડરીના મશીનમાં આવી જતા એક કામદારનો મોત નીપજ્યું હતું. તેમાં મોટો ખુલાસો થયો છે. અકસ્માત મોત નહીં હતું, પરંતુ યુવકની હત્યા કરવામાં આવી હતી. સાથી કર્મચારીએ સમલૈંગિક સંબંધને લઈ હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. મૃતકે હત્યારાને અનૈતિક સંબંધનો વિડીયો ઉતારી લીધો હતો, ત્યારબાદ તેને બ્લેકમેલ કરતો હતો અને વારંવાર બ્લેકમેલથી કંટાળી યુવકનું ગળું દબાવી હત્યા કરી હતી. ત્યારબાદ હત્યા અને આત્મહત્યા ખપાવવા યુવકનું ગળું મશીનમાં નાખી દીધું હતું અને કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ 8 ફેબ્રુઆરીના રોજ કતારગામ GIDC વિસ્તારમાં એક એડીની ઘટના બની. એ બાબતને લઈ અને પોલીસે શરૂઆતમાં મરણ જનારનું જે બોડી હતું એને ડેડ બોડીને અમે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યું હતું. આ ઉપરાંત જે સ્થળ તપાસ કરી અમારા કતારગામ પોલીસની ટીમે, ત્યારે થોડુંક અમને શંકા ગઈ હતી, કેમ કે જે મશીન હતું એમ્બ્રોઇડરી મશીન, એની અંદર એની આ જે મરણ જનાર છે એનું બોડી ફસાયેલું હતું અને ત્યાંથી ઘણી બધી જગ્યાઓ ઘણા બધા એવા સાધનો હતા કે જેનાથી એ ચાલતું મશીન રોકી શકાય એમ હતું. ત્યારબાદ પોલીસે ત્યાંથી એક મોબાઈલ કબજે કર્યો હતો જે સ્વિચ ઓફ હતો, પરંતુ જેવો એ ઓન કર્યો એટલે પોલીસને એમાં જાણવા મળ્યું કે 60% બેટરી એમાં હતી, એટલે બેટરીને કારણે એ સ્વિચ ઓફ થઈ ગયો હોવાની ઘટના નહોતી જણાઈ, પરંતુ એને સ્વિચ ઓફ પર્ટિક્યુલર કરવામાં આવ્યો એવું શંકા પોલીસને ગઈ હતી. ત્યારબાદ એની સાથેનો એક વ્યક્તિ, જે મરણ જનાર વ્યક્તિ હતો એની સાથેનો એક વ્યક્તિ રજબ અલી, જે વારંવાર એના મોબાઈલની માંગણી પોલીસ પાસે કરતો હતો, એટલે પોલીસને એની પોતાની જે વર્તણૂક હતી, બોડી લેંગ્વેજ, એના ઉપર પણ શંકા ગઈ હતી. આવા બધા અમુક અમને પેરામીટર્સ મળ્યા હતા. એ દરમિયાન અમને મેડિકલ એવિડન્સ તરીકે કન્ફર્મ થયું હતું કે જે મરણ જનાર વ્યક્તિ છે એનું મૃત્યુ મશીનમાં આવી જવાથી નહીં, પરંતુ શ્વાસ રૂંધાવાથી થયેલ છે. આ સમગ્ર ઘટનાને લઈ અને પોલીસે પોતાના ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન રિસોર્સિસ એક્ટિવેટ કરી અને શંકાસ્પદ વ્યક્તિ જે રજબ અલી હતો એની ભાળ મેળવવાની શરૂઆત કરી હતી અને છેવટે એને અમે પકડી પાડ્યો હતો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.